પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લાના 126 કૃષિ સખી અને સી.આર.પી.ની તાલીમ યોજાઈ. ગોલા ગામડી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને છોટાઉદેપુર ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે 5 દિવસીય તાલીમ યોજાઈ. છોટાઉદેપુર જિલ્લામાં ખેડૂતો દ્વારા અનેક પ્રકારના ધાન્ય પાકોની પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લામાં આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની તાલીમ આપી પ્રાકૃતિક કૃષિ કરવા માટે સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આત્મા પ્રોજેક્ટ દ્વારા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત તારીખ 12મી મે 2025થી 26મી મે 2025 દિન 5ની તાલીમ ખેડૂત તાલીમ કેન્દ્ર છોટાઉદેપુર અને બોડેલી તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગોલા ગામડી ખાતે તાલીમ યોજાઈ હતી. જેમાં ખેડૂત તાલીમ કેન્દ્ર છોટાઉદેપુર ખાતે છોટાઉદેપુર, કવાંટ અને પાવીજેતપુર તાલુકાઓની કૃષિ સખી અને સી.આર.પીની કુલ 78 તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી. બોડેલી તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગોલાગામડી ખાતે 46 કૃષિ સખી અને 2 સી.આર.પી, આમ કુલ 48 તાલીમાર્થીને તાલીમ આપવામાં આવી હતી.